Amreli જિલ્લાના ખાંભા તાલુકાના ધુંધવાડા ગામમાં સિંહ ઘૂસ્યો. ગ્રામજનો અને સિંહ આમને સામને જોવા મળ્યા. ખાંભા તાલુકાના ધુંધવાડામાં જન્માષ્ટમી હોવાને લઈ રાતના સમયે ગ્રામજનો મોટી સંખ્યામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવા માટે એકઠા થયા હતા. આ દરમિયાન સિંહ આવતા સિંહ અને ગ્રામજનો બંને આમને સામને આવી ગયા હતા. ગ્રામજનોએ સિંહને ગામથી દૂર ભગાડવા માટે હલ્લાબોલ મચાવી દીધો. આ વચ્ચે માસૂમ નવ વર્ષના બાળક ઉપર હુમલો કરતા ભારે રોષ ફેલાયેલા ગામડાના લોકોએ સિંહને બહાર ખસેડાયો હતો. મૌલિક દોશી, GAnews, Amreli.